તો અત્યારે ચાલો હું બહાર આવી છું. તો જય માતાજી મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જ છો? તો અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. હું આવી તે થોડો થોડો વરસાદ આવતો હતો. મને એમ થયું કે લોકેશન સારું આવે છે તો બહાર જઈને વિડીયો બનાવી આવું. તો વિડીયો બનાવવા તો આવી છો, તો થોડો છે એટલો વ્લોગ બનશે, તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ઘણા સમય પછી મેં વ્લોગ બનાવું છું. તો હમણાં હું વ્લોગ નહોતી બનાવતી, તો હવે હું બનાવું છું. તો તમે બધા લાઈક કરજો. વરસાદ તમારી ગામમાં કેવો છે? તો અમારે ત્યાં રાજકોટમાં બહુ મસ્ત બહુ વરસાદ છે. 2-3 દિવસના વરસાદ વરે છે, બહાર ક્યાંય જવાતું નથી. જો તો હું અહીં લીમડાની નીચે ઊભી છું, તો આ લીમડો છે. તો અમે ચલો અમારી બિહાર લોકેશન સુપર. તમારા ગામમાં વરસાદ હોય તો તમે કોમેન્ટમાં કહેજો. અત્યારે જો વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે, તો એટલા માટે હવે મારે જવું જોશે. ચાલો હવે હું જાઉં છું. તો જય માતા. વરસાદ પણ બહુ વરસી રહ્યો હતો, હવે ઠામડાય નહીં ઉટકાય, તો હવે મારે પાછું રૂમમાં જવું જશે. તો થોડી દેર વેલે વાટ જોવી જશે, પછી વાર ઠામ ઉટકવા જવું જશે. તો અહીંયા વરસાદ તો બહુ વરસી રહ્યો છે. હે મજૂરી કરી મરી જાઉં તોય પૂરું ના થાય. રડવા દેખો જો, કચકાણ કચકાણ થઈ ગઈ છે.